આજે આપણે પ્લાસ્ટિક બોટલમાંથી ફૂલદાની બનાવવાના છે, મસ્ત મજાના ફૂલડા. તો વિડીયોને આખો જોજો, વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક બોટલ લઈ લેવાની છે, પછી આ વિડીયોમાં જે રીતે દેખાય છે તે રીતે કાપી નાખવાની છે. બધા માપના માપે કાઢીને આ રીતે કટકા કરીને આ રીતે નોખા પાડી દેવાના, જે રીતે વિડીયોમાં દેખાઈ રહ્યા છે તે રીતે. આ રીતે બધાને અલગ અલગ રીતે આમ લાંબા લાંબા કરી નાખો. પછી આ ઉપરનું જે છે એ થોડુંક આ વિડીયોમાં દેખાય એ રીતે મોડી દેવાનું છે. પછી બીજો ભાગ હતો એને એ રીતે જ કરવાનું છે. આ રીતે જે વિડીયોમાં દેખાય છે તે રીતે કરો અને ઉપરનો ભાગ આવી રીતે મોડી દો. આ બે બાજુ થઈ ગયા, જોઈ શકો છો તમે, જુઓ. પછી આવો એક ગમ લઈને ઉપર એની ઉપર ચોંટાડી દેવાનું છે. પછી જે બીજો બોટલનો ભાગ છે એને એ રીતે બનાવીને આ રીતે કરી નાખવાનું છે. પછી આવા કાગળ લઈ લેવાના, કલરિંગ મસ્ત મજાના કાગળ. પછી આ રીતે કાપી નાખવાના, આ રીતે મોડીને આ રીતે મોડી દેવાના. પછી આ રીતે કાપી નાખો, જે રીતે વિડીયોમાં દેખાય છે તે જ રીતે, તો જ મસ્ત બનશે દેખાવામાં તે સુંદર બધી રીતે. જો બની ગયા ને ફૂલ, કેવું મસ્ત મજાનું બની ગયું, જોઈ લો મિત્રો. આ રીતે આપણે નાના નાના કાગળ લઈને આ રીતે ઘણા બધા ફૂલ બનાવવાના છે. કલરિંગ લઈ લેવાના, અલગ અલગ કલરના, તમને જે મનપસંદ આવે તે કલરના લઈ લેવાના છે. આવા બધા અલગ અલગ કલરના લેશો ને તો જે ફૂલ બનશે ને એ જોરદાર બનશે, તમે જોતા રહી જશો તેવું બનશે. પછી તમે તમારા ઘરમાં સજાવી શકો છો. જો પછી આ રીતે આ વિડીયોમાં દેખાય ને તે રીતે જ બનાવતા જાઓ અલગ અલગ ફૂલ. જો આ ફૂલ કેવું બન્યું. પછી આવો ગમ લઈને લગાવી દેવાનો. કેમ લગાવવાનો કે આમ ઉખડી ના જાય. પછી એની ઉપર આ રીતે ચીપકાવી દેવાનો. જોઈ લો, એવું નથી કે તમે એક જ પ્રકારના ફૂલ બનાવી શકો, બધા અલગ અલગ રીતે બનાવી શકો છો. જો પછી આ રીતે લગાવતા જાઓ, ચોંટાડતા જાઓ. આ રીતે ચોંટી જશે ને પછી મસ્ત દેખાવામાં, રિઝલ્ટમાં મસ્ત દેખાશે. તમે જોઈને ચોંકી જશો કે વાવ, શાનદાર બની ગયું. આવી પ્લાસ્ટિક બોટલ તો તમે ઘણી બધી ફેંકી દીધી હશે, પણ તમે આ વિડીયો જોયા પછી પ્લાસ્ટિક બોટલને ફેંકતા નહીં. ટેમ કાઢીને તમે આ રીતે બનાવજો, જ્યારે સમય મળે ત્યારે મસ્ત મજાનો ફૂલદાની બનશે. તમે બજારમાં ઘણા બધા પૈસા નાખીને લાવો છો, ફૂલદાની કે કોઈ પણ સજાવટની મોંઘામાં મોંઘી વસ્તુ, એના કરતાં તમે આ રીતે બનાવશો ને તો જોરદાર બનશે અને દેખાવામાં મસ્ત દેખાશે. જુઓ મિત્રો, વિડીયોમાં કેટલું શાનદાર બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ લો, છે ને ખૂબસૂરત. પછી એવી એક બીજી બોટલ લઈ લેવાની, એની ઉપર પછી આ લગાવવાનું છે સૂતર. આ રીતે લગાવી દો, આમ ચાર ગોળ ગોળ લગાવી દેવાનું છે. પછી છેલ્લે વખતે ગમથી જ ચોંટાડી દેવાનું છે ઠેઠ સુધી. અહીંયા આપણે હવે લાલ દોરો લઈશું. આગળ આપણે પિંક દોરો લીધો, ગુલાબી રંગનો દોરો, હવે લાલ દોરો લઈશું. લાલ દોરો પછી આ રીતે વીંટી દેવાનો. પછી એની ઉપર ગમ લગાવીને મસ્ત મજાના ટોન બોન તમે લગાવી શકો છો. તમારી પાસે કોઈ પણ પ્રકારના ટોન હોય એ લગાવી શકો. તમે એ આ અમે જે લગાવીએ છે એ મોતી, એની જગ્યાએ તમે કાચના કટકા બી લગાવી શકો છો. કાચના જે મસ્ત મજાના આવે તે હોતે લગાવી શકો છો તમે, કે તમે ટોન પણ લગાવી શકો છો. કલરિંગ ટોન હોય, દેખાવામાં મસ્ત સુંદર લાગતું હોય એ રીતે પણ તમે બનાવી શકો છો. અમારી પાસે આ ટોન હતો, તમે આ લગાવ્યું. હવે ઉપર હોતે આપણે ગમ લગાવી દઈએ અને એની ઉપર આ ફૂલદાની લગાવી દઈએ. હવે આ જોઈ શકો છો તમે કેટલું શાનદાર બની ગયું છે, જોઈ લો મિત્રો. કોઈ કહેશે કે આ પ્લાસ્ટિકની બોટલમાંથી બન્યું છે. બની ગયું ને જોરદાર, ખૂબસૂરત, શાનદાર. લોકો જોતા રહી જાય એવું વસ્તુ બને પ્લાસ્ટિકની બોટલમાંથી. જો બનાવનારા હોય ને તો તો ઘણું બધું બનાવી શકે છે. જોઈ લો મિત્રો, વિડીયો ગમ્યો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ.